આખરે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી છે તે દીવની અંદર થઈ છે. સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવ, જ્યાં વરસાદ છે તે લાંબા સમયથી વરસાદની લોકો રાહ જોઈ રહ્યા હતા. અસહ્ય બફારો અને ગરમી હતી, પરંતુ અત્યારે ધોધમાર વરસાદનું આગમન થયું છે. દીવમાં કાળા ડિબાંગ વાદળો છે તે છવાયા છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરવામાં આવી છે અને જેના પગલે હવે દીવની અંદર વરસાદે એન્ટ્રી કરી છે. આ દ્રશ્યો દીવના નાગવા બીચ, નાગવા ગામ નજીકના છે, જ્યાં હાલ મુસળધાર વરસાદ છે તે ખાબકવાની શરૂઆત થઈ ચૂકી છે. દીવ હોય શહેર કે ઘોઘલા હોય, આ સિવાય વણાકબારા, દગાચી, આ તમામ જે દીવના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદનું આગમન થયું છે, જેને લઈને દીવનું વાતાવરણ છે તે ખુશનુમા બન્યું છે. લાંબા સમયથી દીવમાં લોકો છે વરસાદની રાહ જોઈને બેઠા હતા, કારણ કે અહીંયા પર પણ અસહ્ય ગરમી અને બફારાનો સામનો છે તે લોકો કરી રહ્યા હતા, પરંતુ અત્યારે વરસાદ ખાબકતા લોકોને બફારામાંથી રાહત મળી છે. તો દીવના નાગવા બીચ નજીકના દ્રશ્યો છે, જ્યાં હાલ વરસાદ છે તેનું આગમન થયું છે. છેલ્લા વીસ મિનિટથી દીવ શહેર હોય કે દીવ જિલ્લો હોય કે નાગવા ગામ અને આસપાસનો વિસ્તાર હોય, તમામ જગ્યા ઉપર વરસાદની શરૂઆત થતાં વાતાવરણ દીવનું છે તે ખુશનુમા બન્યું છે. દોસ્તો, વરસાદની પડે પડની જાણકારી માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.